નમસ્કાર મિત્રો, Digvijay vlog Facebook ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ એવી જગ્યા પર કે જ્યાં બિરાજમાન છે હનુમાનજી મહારાજ, અને આ હનુમાનજી મહારાજનું મંદિર ખૂબ પૌરાણિક અને ઐતિહાસિક છે. તો મિત્રો, અત્યારે અહીંયા જે મંદિરે પૂજા કરે છે, જે પૂજારી છે, તેમની સાથે વાત કરીશું કે આ મંદિર કઈ જગ્યા પર આવેલું છે અને શું મંદિરનું નામ છે. તો દર્શક મિત્રો, આ જે વડીલ છે તે મંદિરમાં પૂજા કરે છે અને આ તમને કહેશે કે આ મંદિર ક્યાં આવેલું છે. તો કઈ જગ્યા પર આવ્યું છે મંદિર?
શિનોર તાલુકામાં સાધલી ગામ, સાધલી ગામથી એક કિલોમીટર દૂર.
અચ્છા મિત્રો, સિંહ
સૂર્યા હનુમાન દાદાનું મંદિર બહુ જૂનું અને સો વર્ષ ઉપર જૂનું મંદિર છે. ત્યાં તમારું ધાર્યું કામ અહીંયા પૂરું થાય છે.
તો મિત્રો, હવે આપણે હનુમાનજીના દર્શન કરવા માટે જઈશું અને મંદિર ખૂબ ઐતિહાસિક અને પૌરાણિક છે. જય શ્રી રામ. તો દર્શક મિત્રો, તમે દેખી શકો છો કે હનુમાનજીનું મંદિર સ્વયંભૂ છે અને અહીંયા સૂર્યમુખી હનુમાન તરીકે પૂજાય છે. અને મિત્રો, કહેવાય છે કે આ મંદિર લગભગ હજારો વર્ષની ઉપર થઈ ચૂક્યા હશે અને આ મંદિર સ્વયંભૂ છે, તેની કોઈ સ્થાપના કરી નથી, આપોઆપ. તો મિત્રો, જેમ કે આપણે કહેવાય કે હનુમાનજી મહારાજનું જે મંદિર છે આપોઆપ પ્રાગટ્ય થયેલું છે અને અહીંયા દર શનિવાર અને દર મંગળવારે ભક્તોની ખૂબ જ ભીડ થાય છે. અને જે હનુમાનજી મહારાજ સ્વયંભૂ છે કે અહીંયા ફક્ત ખાલી વિડીયોના માધ્યમથી તમે માનતા માનો કે હનુમાનજી મને આ તકલીફ છે, આ દુઃખ છે, તો તમે ખાલી કહો કે મારું આટલું કામ તમે પૂર્ણ કરો, તો હનુમાનજી સ્વયં તમારું કામ પૂર્ણ કરે. તો મિત્રો, કહેવાય છે કે જ્યારે રામાયણ ચાલતી હતી તે દરમિયાન રામ, લક્ષ્મણ અને સીતાજી, તો જ્યારે રાવણ સીતા માતાજીનું હરણ કરીને લઈ ગયા હતા લંકામાં, અને ત્યારે સુગ્રીવ રાજા જે હતા, વાલી રાજા જે હતા, તેમના પ્રધાનમંત્રી કે જે હનુમાનજી તરીકે ઓળખાતા હતા. તો મિત્રો, હનુમાનજી અને રામનો જન્મ જન્મનો સાથ છે. તો હવે આપણે વાત કરીશું મુદ્દાની. તો મિત્રો, રામાયણ દરમિયાન હનુમાનજી મહારાજ જે શ્રી રામ ભગવાનને ખૂબ અગત્યનો અગત્યનો ફાળો છે. જેમ કે હનુમાનજી વગર રામની જે સીતા માતાને શોધવાની ખોજ હતી તે અધૂરી છે. કેમ કે હનુમાનજી સ્વયં કે સીતા માતાજીની શોધ કરી હતી, સાત સમુદ્ર પાર કરીને લંકામાં ગયા હતા. જે સીતા માતાજીને હનુમાનજીએ જે વીંટી આપેલી, વીંટી સીતા માતાજીને બતાવી, એમના દર્શન કરાવ્યા. એના પછી હનુમાનજી પાછા લંકામાંથી રામાયણ રામ ભગવાન પાસે ગયા. તો મિત્રો, આમાં જ હનુમાનજી મહારાજ એવા જે દેવ છે કે જે હનુમાનજી મહારાજ ગામે ગામ, નહેરે નહેરે, કોઈ આખા ભારતમાં કોઈ એવી જગ્યા નહીં હોય કે જ્યાં હનુમાનજીનું મંદિર નહીં હોય. અને વાત કરીશું આ મંદિરની, તો આ મંદિરને હજારો વર્ષ થઈ ચૂક્યા છે અને અહીંયા તમે હનુમાનજીની મૂર્તિ દેખી શકો છો કે જે સ્વયંભૂ છે અને હાજરા હજુર બિરાજમાન છે હનુમાનજી દાદા.
તો મિત્રો, તમે દેખી શકો છો કે અહીંયા ઐતિહાસિક અને પૌરાણિક તો મૂર્તિ તમને ખબર પડી શકે કે મૂર્તિ તમે દેખો લુક કે સ્વયંભૂ મૂર્તિ છે અને મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય તો મૂર્તિ નવી બનાવીને સ્થાપના કરી હોય, પણ આ મંદિર એવું છે કે જ્યાં આપોઆપ હનુમાનજીની મૂર્તિ પ્રાગટ્ય થઈ છે અને અહીંયા ધાર્યા કામ થાય છે. દાખલા તરીકે લઈ લઈએ તો માનો કે તમને કંઈક લગ્નનું વિઘ્ન હોય, ઘરમાં કંકાસ થતો હોય, કોઈ કામ અટકતું હોય, તો ફક્ત તમે હનુમાનજી મહારાજની બાધા માનો કે હનુમાનજી દાદા, મને આ જાતની તકલીફ છે, તમે મારું આટલું કામ કરો તો હું તમારા મંદિરે આવીશ, ફૂલ નહીં તો ફૂલની પાઘડી ચડાવીશ. મિત્રો, કહેવાય છે કે ભગવાન ભગવાન હોય, માતાજી હોય, મહાદેવ હોય, કોઈ પૈસાના પૂજારી નથી હોતા. તમારી દાન શક્તિ પ્રમાણે, તમને યથાશક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પગડી આપો. એનું પણ કારણ છે મિત્રો કે તમે આ મંદિરનું લુક દેખી શકો છો કે કંઈક આ પ્રકારનું મંદિર છે. અને આપણે વિડીયો એટલા માટે બનાવવાનું કે જે ઐતિહાસિક અને પૌરાણિક મંદિરો આવેલા છે કે જે આપણા ગુજરાતના લોકોને ખબર નથી કે આ મંદિર કઈ જગ્યા પર આવેલું છે, શું નામ છે, કયા વિસ્તારમાં આવેલું છે. તો આપણો એક જ મતલબ છે વિડીયો બનાવવાનો કે આવા ઐતિહાસિક અને પરચાધારી મંદિરો છે તે લોકો સુધી પહોંચતા થાય, મંદિરનું થોડું કામકાજ વધે, એનાથી મંદિર પ્રખ્યાત થાય, કે જે લોકો દુખ્યા હોય તેનું દુઃખ પૂર્ણ થાય, એટલા માટે વિડીયો બનાવીને જનતા સુધી પહોંચતા કરીએ છીએ. કંઈક આ પ્રકારનું મંદિર આવેલું છે. જય સિયારામ. તો મિત્રો, આ જે મંદિર છે તેનું નામ છે સૂર્ય હનુમાન દાદા. હનુમાન દાદા દરેક માઈ ભક્તની મનોકામના પૂર્ણ કરે. અને મિત્રો, તમે પણ જો વડોદરાથી લઈને સાધલી સુધીના રસ્તામાં કદાચ આ રસ્તા પર આવો ત્યારે અહીંયા જ હનુમાનજી મહારાજનું બહાર પોસ્ટર મારેલું છે કે સૂર્યા હનુમાન દાદા. અને અહીંયા ફક્ત એકવાર માનતા માનો અને તમારું કામ ના થાય તો વાત પૂર્ણ થઈ. મિત્રો, અહીંયા હનુમાનજી જાગતા છે અને સ્વયં બિરાજમાન છે. તો હવે અહીંયા કે જે મંદિરના પૂજારી છે કે જે હનુમાન દાદાની પૂજા અર્ચના પ્રાર્થના કરે છે, આરતી પૂજા કરે છે, તેમને આપણે વાત કરીશું કે મંદિરની શું ઇતિહાસ છે અને આરતી ક્યારે કરે છે અને મંદિર ક્યારે બંધ થાય છે.
સ્ટાર્ટ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મહારાજ, આ મંદિરની આરતી કેટલા વાગે કરો?
આરતી દર શનિવારે, દર મંગળવારે સાત વાગ્યાનો ટાઈમ છે.
સવારે સાતથી સાંજના સાત, બે ટાઈમ કરો.
સાત વાગે, હા.
અચ્છા, તો આ જે મંદિર છે તેને લગભગ તમારા અંદાજથી કેટલા વર્ષ થયા હશે? સ્વયંભૂ મંદિર છે, પણ તમારા પપ્પા, દાદા અથવા કોઈ પૂજા કરતા હોય ઘરના સભ્યો બે પેઢી. તો દર્શક મિત્રો, કહેવાય છે કે આ જે વડીલ છે મહારાજ, તેમના પપ્પાના પપ્પા, દાદા, પેઢી દર પેઢી મહારાજ હનુમાનજી મહારાજની પૂજા કરે છે. અને હવે કે આ જે છે સાધલી ગામમાં આવેલું છે કે સાધલીથી કંઈક આજુબાજુમાં?
સાધલી ગામથી એક કિલોમીટર દૂર.
સાધલી ગામથી એક કિલોમીટર દૂર આવેલું છે સૂર્યા હનુમાનનું મંદિર.
તો મિત્રો, જેમ કે આપણે વાત કરી મંદિરના પૂજારી સાથે, તેમણે સરસ મજાનું લોકેશન આપેલું છે અને આજે મહારાજ છે તે અહીંયા હનુમાનજીની સેવા પૂજા અર્ચના કરે છે. સમય દરમિયાન આરતી પૂજા પાઠ કરે છે. દર શનિવાર સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવે છે અને સાધલી ગામ તરફથી ખૂબ સરસ મજાનો ફાળો આપેલું છે કે દર શનિવાર રવિવારે. જેમ કે મિત્રો, આપણે મહારાજ સાથે વાત કરી, અમે કીધું કે સોનુભાઈ પંજાબી તરફથી સાત લાખનું દાન કરેલું છે કે જે મંદિર બનાવવા માટે ખૂબ અગત્યનો ફાળો આપેલો છે મિત્રો. તો સોનુભાઈની પણ હનુમાનજી મહારાજ સ્વયં એમની મનોકામના પૂર્ણ કરે, ભગવાન એમને ખૂબ વધારે ધન આપે. જય સિયારામ.
જય શ્રી રામ ભગત.
હનુમાનજી મહારાજ સ્વયં હનુમાનજી મહારાજ દરેક માઈ ભક્તની મનોકામના પૂર્ણ કરે. અને મિત્રો, તમે આ વિડીયોને શેર કરતા રહેજો કે જે દુખિયા લોકો હોય ત્યાં સુધી હનુમાનજીનો વિડીયો પહોંચે અને એમની દરેક મનોકામના પૂર્ણ કરે. જય સિયારામ, જય હનુમાનજી મહારાજ.
જય શ્રી જય જય શ્રી.
ચલો, જય સિયારામ. તો દર્શક મિત્રો, જે આપણે વાત કરી હતી સોનુભાઈ પંજાબીની, તો આ સોનુભાઈ પંજાબીનો ફોટો લાગેલો છે. દાતા શ્રી સોનુભાઈ પંજાબી, એમણે હનુમાનજીના મંદિર બનાવવામાં ખૂબ જ અગત્યનો ફાળો આપેલો છે. મિત્રો, તમે દેખી શકો છો કે મંદિર પહેલાં આવું હતું ને હવે ખૂબ સરસ મજાનું મંદિર બની ગયું છે. તો મિત્રો, કંઈક આજુબાજુનું વ્યૂ તમે દેખી શકો છો. ખૂબ સરસ મજાનું ડેકોરેશન કરીને અહીંયા ગાર્ડન પણ બનાવેલું છે અને હનુમાનજીના મંદિર સિવાય બીજા ખાસા બધા મંદિર આવેલા છે. નીલકંઠ મહાદેવ છે, બળિયા બાપજીના મંદિર પણ છે. મિત્રો, તમે ગમે ત્યારે સાધલી પાસે આવો તો હનુમાનજીના દર્શન જરૂરથી કરજો. અહીંયા જાગૃત દેવ છે, દરેક દુખિયાના દુઃખ પૂર્ણ કરે છે. જય માતાજી, જય સિયારામ.